Banaskantha જિલ્લામાં છેલ્લા કેટલા દિવસથી ગરમીનો પારો દિવસે ને દિવસે વધી રહ્યો છે. સમગ્ર ગુજરાતમાં હીટ વેવને લઈને આગાહી કરવામાં આવી છે, જેમાં બનાસકાંઠામાં પણ ગરમીએ માજા મૂકી છે અને 45 ડિગ્રી સુધી ગરમી પહોંચી છે. ત્યારે લોકો ગરમીથી દાઝી રહ્યા છે, તો બીજી તરફ આ ગરમીની અસર પશુઓમાં પણ જોવા મળી રહી છે. પાલનપુર તાલુકાના લુણવા ગામના પશુઓ માટે પશુપાલકોએ પંખા અને ફુવારાની ફોગર પદ્ધતિથી પશુઓને ઠંડક મળે તે માટે પ્રયત્નો હાથ ધર્યા છે. બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા કેટલાય દિવસોથી ગરમીનો પારો સતત વધતો રહ્યો છે અને 45 ડિગ્રી સુધી ગરમી પહોંચી છે, જેને લઈને લોકોના જનજીવન ઉપર પણ મોટી અસર થઈ છે. લોકોને બહાર નીકળવું પણ મુશ્કેલ બન્યું છે. કાળઝાળ ગરમીથી બચવા લોકો અનેક પ્રયત્નો કરી રહ્યા છે. જોકે બનાસકાંઠા એ પશુપાલન ધરાવતો જિલ્લો છે, ત્યારે આ ગરમી પશુઓ પણ સહન કરી શકે તેમ નથી. ત્યારે જે પશુપાલકો છે તે પોતાના પશુઓને ગરમીથી કઈ રીતે બચાવી શકાય તે માટે પણ પ્રયત્નો હાથ ધર્યા છે અને પોતાના ખેતરોમાં બનાવેલા શેડની અંદર રાખવામાં આવેલા પશુઓ માટે ફુવારા, પંખા તેમજ ફોગર પદ્ધતિથી પશુઓને ઠંડક મળી રહે તે માટેની વ્યવસ્થાઓ કરી છે. કાળઝાળ ગરમીએ સૌ કોઈને દજાડી રહી છે, ત્યારે પશુઓ પણ ગરમી સહન કરી શકતા નથી. ત્યારે પશુપાલકો પોતાના પશુઓ માટે પણ અલગ અલગ રીતે પશુઓને ઠંડક મળી રહે તે માટેની વ્યવસ્થા કરતા હોય છે. ત્યારે પાલનપુર તાલુકાના લુણવા ગામે પશુપાલકે પોતાના પશુઓ માટે પંખા અને પાણીના ફુવારા સહિતની સુવિધા ઊભી કરી પશુઓને ઠંડક મળી રહે તે માટેની વ્યવસ્થા કરી છે. ઉનાળાની આ કાળઝાળ ગરમીમાં પશુઓ ગરમી સહન કરી શકતા નથી અને જેના કારણે દૂધ ઉત્પાદનમાં પણ મોટી અસર પડતી હોય છે. ત્યારે પોતાના પશુઓને સાચવવા માટે પણ તેના માલિકો દ્વારા આ કાળઝાળ ગરમીમાં તેમને ઠંડક મળી રહે તે માટેના પૂરતા પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે.
ગરમી કાળઝાળ પડે છે, હાલ ખૂબ ગરમી છે, બહાર નીકળાતું નથી અને આપણે તો ઘરની અંદર રહી શકીએ છીએ, પણ પશુ તો સેફ્ટી આપવી જ પડે છે દૂધ માટે, કે જેટલી સેફ્ટી આપો એટલું દૂધ વધારે આપે છે. એટલે એમના માટે અમે ફોગર અને પંખા લગાવ્યા છે. એનાથી અમને ઘણી રાહત રહેશે, ગાયોને પણ રાહત રહેશે અને અમારા ઘરની જેમ એમને સાચવીએ છીએ.